પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારી મિલન રાવની અધ્યક્ષતા હેઠળ સંકલન મીટીંગ યોજાઈ. દસાડા તાલુકાના તમામ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. પ્રી મોન્સૂન અંતર્ગત વારંવાર આરોગ્ય વિભાગ, નર્મદા કેનાલ, પીજીવીસીએલ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી, છતાં આંખ આડા કાન કરતા હોય ત્યારે પ્રાંત અધિકારી મિલન રાવે ઠપકો આપ્યો હતો. પાણી વાસુરિયાવાસમાં વર્ષોથી નિકાલ અને ગંદકી બાબતે ધારાસભ્ય પી કે પરમારે તાત્કાલિક ધોરણે કામગીરી કરવા નગરપાલિકાના કર્મચારીઓને સૂચના આપવામાં આવી હતી. Story report by Minhaj Malik, Surendranagar.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.